નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો આ ડેમમાં પાણી તળિયા પર પહોંચ્યું છે. બીજેપીમાંથી રાજ શેખાવતનું રાજીનામું. નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. આ બે જિલ્લામાં લાગ્યા ચૂંટણી બહિષ્કારના પોસ્ટર. ચૂંટણી કાર્ડ વગર પણ આપી શકાશે મત. સમાધાનને લઈને ક્ષત્રિય સમાજમાં જ મત મતાંતર. હવે અમરેલી ભાજપમાં મુશ્કેલી વધી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. પુરુષોત્તમ રૂપાલાને મારી નાખવાની ધમકી. રાજ્યના ચાર જિલ્લાઓમાં ગરમીને લઈને યલો એલર્ટ. પશુપાલકો માટે મહત્વનો નિર્ણય અને અહીં પણ ભાજપના ઉમેદવાર બદલવાની માંગ કરવામાં આવી છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ભાજપના ઉમેદવારોને બદલવાની માંગ હાલ ખૂબ ચર્ચામાં છે. આ વચ્ચે વલસાડ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર ધવલ પટેલને બદલવાની માંગ થઈ રહી છે. સોશિયલ મીડિયા પર છેલ્લા બાર દિવસમાં આ માંગ થઈ રહી છે, જેમાં ધવલ પટેલને બદલવાની માંગ સાથે ચાર લેટર ફરતા થયા છે. આજે ચોથો લેટર પણ વાયરલ થયો હતો, જેમાં ધવલ પટેલને બદલવાની માંગ સાથે વલસાડ જિલ્લાના સ્થાનિક નેતાઓએ આડે હાથ લેવાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મહત્વનો નિર્ણય. ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં વધારો કર્યો છે. ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટ દીઠ દસ રૂપિયાનો વધારો કર્યો છે. દૂધના ભાવ કિલો ફેટે આઠસો ને દસથી વધીને આઠસો ને વીસ રૂપિયા થયા છે. આ ભાવ વધારો એક એપ્રિલથી લાગુ થશે. ગત જુલાઈમાં પણ દૂધસાગર ડેરીએ ફેટના ભાવ દસ રૂપિયાનો વધારો કર્યો હતો. એક વર્ષ બાદ ડેરીએ પશુપાલકોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના ચાર જિલ્લાઓમાં ગરમીને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં ધીમે ધીમે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના ચાર જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ગરમીનો પારો વધવાની ચેતવણી આપી છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ, આણંદ તેમજ વડોદરામાં રાત્રિ દરમિયાન તાપમાનનો પારો વધવાની સંભાવના વ્યક્ત કરી છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ તાપમાન ગાંધીનગર જિલ્લાનું ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધવા પામ્યું છે, જ્યારે બીજા નંબરે અમદાવાદનું ઓગણચાલીસ ડિગ્રી નોંધાઈ ગયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલાને મારી નાખવાની ધમકી. રૂપાલાના વિવાદિત નિવેદન મામલે જામનગર રાજપૂત સમાજની એક જ માગ, ટિકિટ રદ કરો તો જ સમાધાન. રાજકોટ ક્ષત્રિય સમાજના હિતુભા જાડેજા દ્વારા રૂપાલાને આપવામાં આવી હતી ચીમકી. પુરુષોત્તમ રૂપાલાને જોઈ એટલી સિક્યુરિટી આપો, માર તો ખાસી જ એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, બે દિવસ ગરમીમાં આંશિક રાહત મળી શકે છે. એપ્રિલની શરૂઆતમાં જ હવામાનમાં પલટાશે. એકથી ત્રણ એપ્રિલ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આઠથી નવ એપ્રિલમાં પશ્ચિમી વિક્ષોભ આવશે. બારથી ચૌદ એપ્રિલે પ્રી મોન્સૂન એક્ટિવિટી, સત્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલે આંધી વંટોળ આવી શકે છે. છવ્વીસ એપ્રિલ બાદ પારો તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ પહોંચી શકે છે અને છવ્વીસ એપ્રિલ બાદ ગુજરાતમાં આકરી ગરમી પડી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે અમરેલી ભાજપમાં મુશ્કેલી વધી છે. અમરેલીમાં ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાના વિરોધમાં પોસ્ટર લગાવવામાં આવ્યા છે. ધારીના દેવડા ગામે પોસ્ટર લાગ્યા છે. નોંધનીય છે કે અમેરિકામાં ઉમેદવાર બદલવાની માંગ થઈ રહી છે, સાથે પોસ્ટર વોર પણ જોવા મળી રહી છે. અહીંના ઉમેદવાર ભરત સુતરિયાને બદલવાના પોસ્ટર લાગ્યા છે. જો કે આ પોસ્ટર કોણે લગાવ્યા તે સામે આવ્યું નથી, પણ આ કારણે ભાજપમાં મુશ્કેલી વધતી જોવા મળી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમાધાનને લઈને ક્ષત્રિય સમાજમાં મત મતાંતર જોવા મળ્યું છે. પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં યોજાયેલ બેઠકમાં પરસોત્તમ રૂપાલાએ જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજની માફી માંગેલી. તો હવે બીજી બાજુ કરણી સેનાના મહિલા અધ્યક્ષ પદ્મિનીબા વાળાએ જણાવ્યું છે કે જયરાજભાઈએ આખા સમાજને બોલાવવાનો હતો. સમાજે જયરાજભાઈને એવો કોઈ હક આપ્યો નથી કે આપેલો આપ કહેશો એ અમને મંજૂર હશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી કાર્ડ વગર પણ આપી શકાશે મત. વોટર આઈડી વગર આ દસ્તાવેજોમાં તમે મત આપી શકો છો. Aadhaar card, PAN card, driving licence, passport, health insurance, સરકાર દ્વારા મળેલા આઈડી કાર્ડ, ફોટાવાળો પેન્શનનો દસ્તાવેજ, આરજીએલ દ્વારા ઇસ્યુ કરાયેલું સ્માર્ટ કાર્ડ, ફોટોવાળી પાસબુક, મનરેગા હેઠળ મળતા જોબ કાર્ડ, સાંસદ કે ધારાસભ્ય દ્વારા આપવામાં આવેલું આઈડી કાર્ડ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ બે જિલ્લામાં લાગ્યા છે ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો. મહેસાણા જિલ્લાના કુકરવાડા ગામમાં બસ નહીં તો મત નહીંના બેનર લાગ્યા છે. ગામ સુધી બસની માગણી ન સંતોષાતા ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. તેમજ સાબરકાંઠાના ઈડરના વસાઈ ગામે પણ ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા હતા. ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીં, તેમજ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશવું નહીં તેવા પણ બેનર લાગ્યા હતા, જ્યાં હાલ પંચાયતના ભાડામાં મકાન ચાલી રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. ગુજરાતમાં વૃદ્ધ અને વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર દ્વારા નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. સાઠથી ઓગણએંસીની વય જૂથના લોકોને મહિને સાતસો ને પચાસથી અને એંસી વર્ષથી વધુ માટે એક હજાર રૂપિયા મળે છે, જેમાં પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈની કચેરી અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજેપીમાંથી રાજ શેખાવતનું રાજીનામું. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલ ટિપ્પણી બાદ વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યો. જ્યારે આ પગલે કરણી સેના અધ્યક્ષ રાજ શેખાવતે બીજેપીના પ્રાથમિક સદસ્ય પદેથી રાજીનામું આપ્યું છે. રાજ્ય સરકારે નક્કર કાર્યવાહી ન કરતા કરણી સેનામાં રોષ ફેલાયો છે. ત્યારે રાજ શેખાવતે કહ્યું છે કે રૂપાલાની નિમ્ન સ્તરની ટિપ્પણીને સાંખી નહીં લેવાય. રૂપાલા વિરુદ્ધ ભાજપ હાઈકમાન્ડે ઠોસ પગલાં લીધા નથી, જેથી રાજીનામું આપ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ડેમોમાં પાણી તળિયા પર પહોંચી ગયું છે. દેવભૂમિ દ્વારકાનો સાની ડેમ, વર્તુ વન ડેમ અને સોનમતી ડેમ, જૂનાગઢનો પ્રેમપરા ડેમ, પોરબંદરનો અડવાણા ડેમ અને અમીપુર ડેમ, સુરેન્દ્રનગરનો સબુરી ડેમ, જામનગરનો રૂપાવટી ડેમ, સુરેન્દ્રનગરનો મોરસલ ડેમમાં પાણી તળિયા ઉપર પહોંચી ગયું છે. ગુજરાતમાં ગરમી વધતા ડેમની આ પરિસ્થિતિ જોવા મળી છે. હજી તો એપ્રિલ, મે અને જૂન મહિનો આખો બાકી છે. ગરમીના આ મહિનાઓમાં ગુજરાતમાં કેટલું પાણી બચશે તે હવે સમય બતાવશે.